હેલો નમસ્કાર દોસ્તો, હું છું તમારો આરકે અને અત્યારે તમને મેં સ્પેશિયલ નવું ટ્રેક્ટર લાવેલા છે સનેડો, તે તમને મેં બતાવું દોસ્તો, અને જોવાનું ભૂલતા નહીં. હમણાં પાંચ મિનિટમાં બતાવું દોસ્તો, તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા નવા આવ્યા હોય તો લાઇક શેર subscribe કરી દેજો. દોસ્તો આ છે મરચી અને દોસ્તો આ છે મગફળી અને દોસ્તો આ છે આપણું મિની ટ્રેક્ટર આવી રહ્યું છે સનેડો, તમે જોઈ શકો છો દોસ્તો. આ છે મરચી, એના અંદર પારા બાંધવાનું ચાલુ છે. તમને મેં બતાવું, અવાજ તમને સંભળાતો થશે. દોસ્તો એ છે આપણું મિની ટ્રેક્ટર એટલે કે સનેડો. અને દોસ્તો આ મરચીઓ છે, એના અંદર ખેડાણ ચાલુ છે. તમને મેં આગળનું લોકેશન બતાવું. અને દોસ્તો હું અત્યારે ગોંડલ છું, આંબેડી, કેમ કે આરકેનું કંઈ ઠેકાણું નહીં હોય દોસ્તો, ગમે તો પહોંચી જાય. અને અમારા જીજુ છે જે સનેડો લઈને આવી રહ્યા છે, આ તમે જોઈ શકો છો દોસ્તો. અને દોસ્તો અમે મગફળી ઉખેડવા જેલા હાવ ઘેર જઈએ છે. સોલર में हो काम કરીએ દોસ્તો, મગફળી પણ ઉખેડીએ. અમને કંપની में રજા છે. અને ચાલો દોસ્તો આપણી આ છે બાઇક અને હવે બાઇક લઈને આપણે વાડીએ જશું. ચાલો દોસ્તો, તો હવે આપણે વાડીએ જઈએ, નાવાનું બાકી છે.